ગણપતિ દાદાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે, પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે, રિદ્ધિ સિદ્ધિનો સ્વામી ગણેશ ટનાટન છે, શુભ લાભના પિતા ગણેશ ટનાટન છે. આવે આવો બેનો આવો, સત્સંગ ટનાટન છે, આવે તેને લાવો, સત્સંગ ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. ઘી મગાવી મેં તો ચૂરમું બનાવ્યું, ચૂરમું ખાવા આવજો બાપા, ચૂરમું ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. મેવા મગાવી મેં તો મોદક બનાવ્યા, મોદક ખાવા આવજો બાપા, મોદક ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. રિદ્ધિ સિદ્ધિનો સ્વામી ગણેશ ટનાટન છે. બેસવું હોય તો આવજો બાપા, મૂષક ટનાટન છે. રિદ્ધિ સિદ્ધિની સાથે મૂષક તે રિદ્ધિ સિદ્ધિ સાથે મેં મૂષક તેડાવ્યા, બેસવું હોય તો આવજો બાપા, મૂષક ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. ભક્ત મંડળે ભક્ત મંડળે ગણપતિ તેડાવ્યા, દર્શન દેવા આવજો ભક્તો, ટનાટન છે. શંકરજીનો લાલો ગણેશ ટનાટન છે. પાર્વતીનો પ્યારો ગણેશ ટનાટન છે. કાર્તિકેયના ભૈયા કાર્તિકેયના ભૈયા ગણપતિ ટનાટન છે. ઓખાબેનના ભૈયા ગણપતિ ટનાટન છે. શંકરજીનો લાલો ગણપતિ ટનાટન છે.